આજે તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે. અને જો આજે પંદર લીટરવાળી ગાયો ગાય આવી હતી, એ ગાય આજે કલાક પહેલાં આવી હતી અને કલાકમાં જ ગાય પંદર લીટરવાળી ગાય વેચાઈ ગઈ છે. આજે તમે જોઈ શકો છો, પંદર લીટરવાળી ગાય આજે ઓગણીસ તારીખની આવી હતી અને વેચાઈ ગઈ છે. અને બીજી પણ આ ગાય તો વેચાઈ ગઈ, પણ બીજી ગાયો આપણી પાસે આજે છે. તે પૂરેપૂરો વીડિયો જોજો અને યુટ્યુબમાં જોતા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો અને ફેસબુકમાં જોતા હો તો ખાસ કરીને ફોલો કરજો મારી પેજને. આજે એક આ પેલિયાતમાં છે, ગાય ખૂબ જ સારી છે, નીચે વાછડી છે, તમે જોઈ શકો છો. આજે આ ઓગણીસ તારીખની ગાય આવી છે. ગાય કન્ડિશનમાં ખૂબ સારી છે અને કાલ સવારે વિયાણી છે. અને તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે. બીજા વેતરની અને પહેલા વેતરની ગાયો છે બધી. અને બીજી પણ ગાયો આવશે તો હું વીડિયો જરૂરથી મૂકું, પણ ખાસ જે આ વીડિયો જોવે છે તો સાહક અને સપોર્ટ મને આપતા રહેજો. અને ફેસબુકમાં જોતા હો તો મને ફોલો કરજો અને જેમ બને ત્યાં સુધી લાઈક અને શેર પણ વીડિયો કરજો, કારણ કે વીડિયો મૂકવાનો મને જોશ આવે કે ના, વીડિયો આપણા ચાલે છે માર્કેટમાં. અને છાતી ઠોકીને કહીએ છીએ કે અમારા માલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ નીકળે તો અમે બેઠા છીએ. બે ટાઈમ તમારે ફરજિયાત દોઈને લેવાની છે અને તાજો વિયાર હોય તો જ અમારી પાસે હોય છે, અથવા અમારી પાસે જાભણ ગાયો હોય છે અને ત્રણથી ચાર દાડાની વિયાયેલી હોય છે. દસ દિવસની વિયાયેલી આપણી પાસે ગાયો હોતી નથી. તાજું વિયાર હોય તો જ અમે ગાયો લાવીએ છીએ અને ફૂલ ગેરંટીવાળી છે આપણી પાસે ગાય અને લોકલ બનાસકાંઠાની લોકલ ગાયો આપણી પાસે હાજરમાં મળી જશે તમને. અને તડકાની ગરમીની ઓફ ન લગાવે ન લગાવે એવી ગાય છે આપણી પાસે. અને આજની ઓગણીસ તારીખની આપણી પાસે બીજા વેતરની અને પહેલા વેતરની ગાય હાજરમાં છે. જે આજે ત્રીજા વેતરની ગાય આવી હતી પંદર લીટર દૂધવાળી, એ પણ વેચાઈ ગઈ છે આજે.
અને મારો મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ. અને અમારું પ્રોપર એડ્રેસ હું તમને બતાવી દઉં તો રાગામ, થરાદ તાલુકો અને જિલ્લો બનાસકાંઠો. અને આપણે તમે જેતડા બાજુથી આવો તો વીસ કિલોમીટર પડશે, જો થરાદ બાજુથી આવો તો પંદર કિલોમીટર પડશે, ધાનેરા બાજુથી આવો તો આપણું પંદર કિલોમીટર પડશે. કેમ હેડું ઊભું? ચલો, જય માતાજી.